Hello friends, welcome back to one and only Het Study. હેત સ્ટડીમાં તમારું સ્વાગત છે. આની પહેલાં આપણે પ્રાચીન નામોની ઘણી ચર્ચા કરી લીધી, પણ હજી પણ ઘણા બધા પ્રાચીન નામો જે બાકી છે એની ચર્ચા કરવી છે. તો જોઈએ વાલા મિત્રો, ખંભાત. ખંભાતનું પ્રાચીન નામ. મિત્રો, ખંભાતનું પ્રાચીન નામ સ્તંભ તીર્થ છે. શું છે ભાઈ? સ્તંભ તીર્થ. સ્તંભ ઉપર ઊભેલું તીર્થ આવું કહેવાય ભાઈ, એટલે સ્તંભ તીર્થ. સ્તંભપુર આવું કહેવાય. ત્રંબાવટી આવું પણ એક ઉપનામ છે અને રૂપાવટી, બરોબર. આ બધા ખંભાતના ઉપનામો છે ભાઈ. સ્તંભ તીર્થ કયો, સ્તંભપુર કયો, ત્રંબાવટી કયો અને રૂપાવટી કયો, આ બધા શેના ઉપનામ છે ભાઈ? ખંભાતના ઉપનામો છે. કપડવંજ. કપડવંજ શેનું ઉપનામ છે? મતલબ કે કપડવંજનું આપણે પ્રાચીન નામ જોઈએ તો શું છે? કપટ વાણિજ્ય, કરપટ વાણિજ્ય આવું બોલે, બરોબર. કપટ વાણિજ્ય, કરપટ વાણિજ્ય, આ કપડવંજનું એક પ્રાચીન નામ છે ભાઈ. જો આવા પ્રાચીન નામો આવનારી પરીક્ષામાં પૂછાઈ શકે એમ છે, એટલે યાદ રાખવા એ તમારી જવાબદારી કહેવાય. બાકી વિડીયો ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરવાનું ન ભૂલતા. ડભોઈની વાત કરવી છે ભાઈ. ડભોઈ, તો ડભોઈનું પણ એક પ્રાચીન નામ છે ભાઈ, દર્ભવતી. શું નામ છે ભાઈ ડભોઈનું ઉપનામ, પ્રાચીન નામ કયો તો દર્ભવતી છે ભાઈ. ડભોઈનું પ્રાચીન નામ દર્ભવતી છે. અંકલેશ્વર. અંકલેશ્વર તમને ખબર છે ભાઈ શેના માટે પ્રખ્યાત છે? તો આ અંકલેશ્વરનું પણ એક પ્રાચીન નામ છે અંકુરેશ્વર. શું નામ છે ભાઈ? અંકુરેશ્વર. અંકલેશ્વરનું પ્રાચીન નામ છે ભાઈ અંકુરેશ્વર, બરાબર, યાદ રાખજો ભાઈ. રાજપીપળા. રાજપીપળાનું ઉપનામ નાંદોદ છે. શું છે ભાઈ? નાંદોદ છે અથવા તો નંદપુર છે ભાઈ. શું નામ રાખ્યું ભાઈ? નાંદોદ અથવા નંદપુર, બરાબર, યાદ રાખવું ભાઈ. નાંદોદ અથવા નંદપુર. રાજપીપળા, નાંદોદ અથવા નંદપુર. વ્યારા. વ્યારા મિત્રો તમને ખબર હશે તાપી જિલ્લાનું મુખ્ય મથક છે. તો આ જે વ્યારા છે ને વ્યારા, એનું ઉપનામ છે વિજયનગર. શું છે પ્રાચીન નામ કયો કે ઉપનામ કયો? વિજયનગર છે ભાઈ, વિજયનગર. વાલોડ. વાલોડ એટલે વડવલ્લી. વડવલ્લી આ એનું પ્રાચીન નામ છે.
ગણદેવી સુરતમાં આવેલું છે. ગણદેવી સુરતમાં આવેલું છે. આ સુરતમાં આવેલું ગણદેવી છે એ ગણપાદિકા આવા નામથી પ્રખ્યાત છે, એનું પ્રાચીન નામ છે. મિત્રો, આમાંથી મોસ્ટ ઓફ જોઈએ ને તો ખંભાતને લગતા પ્રશ્નો વારંવાર પૂછાય છે પ્રાચીન નામમાં. સ્તંભ તીર્થ કોનું પ્રાચીન નામ છે? તો તમારે જવાબમાં લખવાનું ખંભાત, બરાબર? કારણ કે ખંભાતને આ લોકો વારંવાર પૂછતા હોય છે ભાઈ. સોમનાથની ચર્ચા કરી લઈએ તો ભાઈ સોમનાથનું પણ એક પ્રાચીન નામ છે પ્રભાસ પાટણ. શું નામ છે ભાઈ? પ્રભાસ પાટણ. આ સોમનાથનું પ્રાચીન નામ છે ભાઈ પ્રભાસ પાટણ. તુલસીશ્યામ, તુલસીશ્યામ કુંડ જેને આપણે પ્રાચીન નામથી ઓળખીએ તો તત્પોદક કુંડ, બરાબર? પૂછાઈ ગયેલું છે, આ પૂછાઈ ગયું. તુલસીશ્યામ કુંડનું પ્રાચીન નામ શું છે? તો તત્પોદક કુંડ આવું એનું પ્રાચીન નામ છે ભાઈ. તુલસીશ્યામના જે કુંડ આવેલા છે, બરાબર, એ તત્પોદક કુંડના નામથી પ્રખ્યાત છે. ગિરનાર પર્વતની વાત કરવી છે તો આપણે જોઈ ગયા કે ગિરિનગર અથવા રેવતક જોઈ ગયા, તો એ જ રીતે ગિરનાર પર્વતનું ઉપનામ છે રેવત, બરોબર, અથવા રેવતક આવું એનું ઉપનામ છે ભાઈ. રેવતક પ્રાચીન નામ કહેવાય ભાઈ. રેવતક અથવા રેવત આ એના પ્રાચીન નામ કહી શકાય ભાઈ. ગિરનારની પરિક્રમા પ્રખ્યાત છે એ તમે જાણો છો ભાઈ, દરેક ગુજરાતીએ કરી હશે એની પરિક્રમા. દ્વારકા, દ્વારકાની વાત કરીએ તો કુશસ્થલી, સૌથી જૂનામાં જૂની કોઈ રાજધાની હોય તો કુશસ્થલી, આવું તમે સાંભળ્યું હશે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા જેને વસાવવામાં આવેલી છે એ દ્વારકા. તો દ્વારકા કુશસ્થલી એનું ઉપનામ છે ભાઈ. દ્વારાવતી આ પણ એનું એક ઉપનામ છે. દ્વારાવતી આ પણ શું છે ભાઈ? એક ઉપનામ છે. ભદ્રેશ્વર જે કચ્છમાં આવેલું છે ભાઈ, ભદ્રેશ્વર કચ્છમાં આવેલું છે, તો એનું એક પ્રાચીન નામ ભદ્રાવતી છે. શું છે ભાઈ? ભદ્રાવતી એનું પ્રાચીન નામ છે. તારંગા, તારંગા તમને ખ્યાલ હશે ભાઈ, જૈનોના પવિત્ર તીર્થસ્થાનોમાંનું એક છે તારંગા. તો તારણ દુર્ગ, દુર્ગ એટલે કિલ્લો થાય આમ તો, પર્વત પર્વત ઉપર બંધાવવામાં આવેલો કિલ્લો, તારણ દુર્ગ, તારણગીરી, બરોબર. તો આ પણ એના પ્રાચીન નામો છે. શામળાજીની વાત કરીએ, શામળાજી, તો આમ તો તમે શામળાજીના મેળાનું ગીત સાંભળ્યું હશે ભાઈ, શામળાજીના મેળે રણજણિયું રે જણિયું વાગે, એ શામળાજીની વાત છે. તો શામળાજી ગદાધરપુરી એનું પ્રાચીન નામ છે. શું નામ છે ભાઈ? ગદાધરપુરી એનું પ્રાચીન નામ છે ભાઈ. લોથલની ચર્ચા કરીએ, લોથલ તો લોથ સ્થળ, લોથલનું જે પ્રાચીન નામ છે એ શું છે ભાઈ? લોથ સ્થળ છે. મહુડી, મહુડીની ચર્ચા કરીએ તો મધુપુરી છે. શું છે ભાઈ? મહુડીની ચર્ચા કરીએ તો મધુપુરી આ એનું એક પ્રાચીન નામ છે. અડાલજ, અડાલજની તમે વાવ જોઈ હશે ગાંધીનગર ખાતે જે આવેલી છે. તો ભાઈ અડાલજ ને ગઢ પાટણના નામથી પણ એક પ્રાચીન નામ આપવામાં આવેલું છે ભાઈ. ડાકોર, ડાકોરના ઠાકોર મારા બંધ દરવાજા ખોલે, એ ગીતવાળા ડાકોરની વાત થાય છે ભાઈ અહીંયા. એનું પ્રાચીન નામ છે ડંકપુર. શું નામ છે ભાઈ? ડંકપુર, બરાબર, પૂછાઈ ગયું છે એ પણ. ગલતેશ્વર, ગલતેશ્વરનું પ્રાચીન નામ જોઈએ તો ચંદ્રહાસ નગરી, ચંદ્રહાસ નગરી ભાઈ એનું નામ છે, પ્રાચીન નામ છે. ચાંપાનેર, ચાંપાનેરનું પ્રાચીન નામ છે મોહમ્મદાબાદ, મોહમ્મદાબાદ ચાંપાનેર, મોહમ્મદાબાદ. મોહમ્મદ બેગડાએ ચાંપાનેરને વસાવ્યું એટલા માટે મોહમ્મદાબાદ એનું પ્રાચીન નામ પડ્યું છે ભાઈ. તિથલ, તિથલની વાત કરીએ તો તીર્થ સ્થળ, બરોબર, એનું પ્રાચીન નામ છે. વાત્રક નદીની વાત કરીએ, વાત્રક નદી, તો વાત્રક નદીનું પ્રાચીન નામ તમે જોયો તો વાત્રધની છે, વાત્રધની, બરાબર, એનું એક પ્રાચીન નામ છે. શેઢી નદીનું પણ એક પ્રાચીન નામ છે ભાઈ, સેન્ડિકા, બરોબર, આ એનું એક પ્રાચીન નામ છે. બનાસ નદીનું પ્રાચીન નામ પર્ણશા છે. શું છે ભાઈ? પર્ણશા છે. સાબરમતી નદી, સાબરમતી નદીની વાત કરીએ તો સાભ્રમતી, સાભ્રમતી આવું એનું એક પ્રાચીન નામ છે ભાઈ. નર્મદા નદીની ચર્ચા કરીએ તો રેવા, માં રેવા રેવા તમે ગીત સાંભળ્યું હશે ભાઈ, તો રેવા છે અથવા સોમદભવા છે, એ પણ નર્મદા નદીના પ્રાચીન નામો છે. તાપી નદીની વાત કરીએ તો તપ્તી, બરાબર, તપ્તી અથવા સૂર્યપુત્રી, તપ્તી અથવા સૂર્યપુત્રી એ પણ તાપી નદીના પ્રાચીન નામ કહી શકાય. મલાવ તળાવ, મલાવ તળાવનું જો કોઈ પ્રાચીન નામ હોય તો એ ન્યાય તળાવ છે, કારણ કે ન્યાય જોવો હોય તો તમારે મલાવ આવવું જોઈએ આવું કહેવાતું ભાઈ. વોઠાનો મેળો તો ગંધર્વ મેળો, ગધેડાનો મેળો, બરોબર, આવું એનું એક પ્રાચીન નામ છે. માસુમાબાદ, માસુમાબાદ જ્યાં માસૂમ લોકો વસે છે એ છે ભાઈ રંગીલું રાજકોટ. દ્વારકાધીશનું મંદિર છે, દ્વારકાધીશનું જે મંદિર છે એનું પ્રાચીન નામ છે ભાઈ જગત મંદિર, જગત મંદિર, બરોબર, જગત મંદિર આવું પણ કહી શકાય છે. તો આવા ને આવા વીડિયો જોવા માટે હિત સ્ટડી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખો, વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટ સેક્શનમાં તમારી કિંમતી કમેન્ટ કરવાનું ન ભૂલતા. ફરી મળીશ નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા લઉં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.